ઘરઘરાવ મહિન્દ્રા બોલેરો કાર વેચવાની છે. આ કિંમતમાં બોલેરો કાર ક્યાંય જોવા પણ નહીં મળે. સાવ ઓછી કિંમતમાં મહિન્દ્રા બોલેરો કાર ઉસું મોડલ કાર વેચવાનું છે. તો મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. વન ઓનર બોલેરો કાર છે. ગુજરાત ઓફ ગવર્મેન્ટમાં ચાલતો બોલેરો કાર છે. ખૂબ જ ઓછો ચાલેલો અને સાવ વ્યાજબી ભાવમાં બોલેરો કાર વેચવાની છે. તો બે હજાર અને બાવીસનું મોડલ છે અને બોલેરોમાં તમને ટાયર સારા જોવા મળશે, અંદર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, જોઈ શકો છો અંદરની કન્ડિશન, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને વ્હાઇટ કલરમાં મહિન્દ્રા બોલેરો કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ બોલેરોમાં તમને જોવા નહીં મળે અને આખો બોલેરો કાર તમને કંપની ફિટિંગ જોવા મળશે, કંપની કલર જોવા મળશે, નો એક્સિડન્ટ બોલેરો જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને પ્લાસ્ટિક પર તમને ઉખડેલું જોવા નહીં મળે, હજુ સુધી સાથે જ મળશે. નવા ટાયર જોવા મળશે અને બોલેરોનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. તો વાત કરીએ આપણે બોલેરો કારની કિંમતની, તો માલિકે બોલેરો કારની કિંમત સાત લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે પંચાવન સિમ્મોતેર બે ચુમ્માલીસ. બોલેરો કાર માલિકનો મોબાઈલ નંબર છે. સાત લાખ અને પંચોતેર હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને બોલેરો કાર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તો ગામ પાયલાદ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા બોલેરો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું બે સત્તાવનવાળા નંબરમાં, નવ્વાણું બે પંચાવન ચુમ્મોતેર બે ચુમ્માલીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.